ગઈકાલે મેં એક રીલ મૂકેલી કે બહુ મની માઇન્ડેડ કે પૈસાલક્ષી જેનું મગજ હોય ને, ગણતરીબાજ પુરુષો હોય, એવા પુરુષ સાથે લગ્ન કરવા નહીં, નહીતર એ સ્ત્રી ક્યારેય એવા પુરુષ સાથે સુખી નહીં થાય. હવે આ રીલ પર બહુ બધા પુરુષોને વાંધો પડી ગયો છે, તો હવે મારે ડિટેલમાં આ વાત કરવી છે. લાંબો વિડીયો છે, શાંતિથી સાંભળજો. પણ જે વાત કરી રહી છું ને એ સમાજની અને પુરુષોની, આવા ગણતરીબાજ પુરુષોની કડવી વાસ્તવિકતા છે, જે કાંઈ તમારા વિરોધ કરવાથી બદલાઈ નથી જવાની. સૌથી પહેલી વાત, લગ્ન કરીએ, એક સ્ત્રી અને પુરુષ જ્યારે લગ્ન કરે છે, લગ્ન શેના માટે કરે છે કે ભગવાને બે જીવો બનાવ્યા છે અલગ પ્રકૃતિના, સ્ત્રી અને પુરુષ, નર અને માદા. બંનેની શારીરિક સંરચના અલગ છે અને બંનેનું ઇમોશનલ જે બિલ્ડઅપ છે એ પણ હોર્મોન્સ અલગ છે, એટલે કમ્પ્લીટલી ઓપોઝિટ છે. પુરુષને પ્રકૃતિએ એટલે કે ભગવાને શરીરથી મજબૂત બનાવ્યો છે અને માનસિક રીતે પણ સ્ત્રી કરતાં વધારે મજબૂત બનાવ્યો છે પુરુષને, કેમ કે એનામાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન પ્રોમિનન્ટ છે. તો પુરુષનું કામ જે કુદરતે જે નક્કી કર્યું છે ને એ છે, એણે બહાર જઈને કામ કરવાનું છે અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરવાનું છે. આ પ્રકૃતિએ નક્કી કરેલો રોલ છે, એટલે પુરુષને શારીરિક અને માનસિક રીતે સ્ત્રી કરતાં વધારે મજબૂત બનાવ્યો છે. જ્યારે બીજી તરફ સ્ત્રીને શારીરિક રીતે અને માનસિક રીતે વધારે લાગણીશીલ અને કોમળ બનાવી છે, કેમ કે સ્ત્રીએ ભવિષ્યમાં પ્રજોત્પત્તિનું કામ કરવાનું છે, સંતાનોને જન્મ આપવાનો છે, એનો ઉછેર કરવાનો છે. તો સ્ત્રી લાગણીશીલ હશે, શરીરથી કોમળ હશે, સંવેદનશીલ હશે, તો એ પુરુષને પણ સંભાળી શકશે કે જે પુરુષ પ્રકૃતિથી વધારે અગ્રેસિવ છે, ગુસ્સાવાળો છે, જુસ્સાવાળો છે, અને એ સ્ત્રી આગળ જતાં બાળકોનો પણ ઉછેર સારી રીતે કરી શકશે. એટલે સ્ત્રીએ બેઝિકલી નર્ચરિંગનું કામ કરવાનું છે અને એણે ઘરને, પરિવારને, પુરુષને બધાને લાગણીથી સાચવી લેવાના છે. એટલે આ રોલ પ્રકૃતિએ નક્કી કરેલો છે, વર્ષોથી એ ચાલ્યું આવ્યું છે. હવે છેલ્લા વીસ પચીસ વર્ષમાં ધીમે ધીમે આપણે આ ટ્રેન્ડ બદલી રહ્યા છે કે ઘણી બધી દીકરીઓ હવે નોકરી કરતી થઈ છે ભણીને, બરાબર છે. સ્ત્રી નોકરી કરે, બહાર નીકળે, આર્થિક રીતે પગભર થાય, એમાં કાંઈ ખોટું નથી. એની પોતાની ઈચ્છા હોય તો એ ડેફિનેટલી લગ્ન પછી પણ નોકરી કરી શકે અને રૂપિયા કમાઈને લાવી શકે. પણ પ્રશ્ન ક્યાં ઊભો થાય છે? જ્યારે ઘરની જવાબદારીઓ ડિવાઈડ કરવાનું આવે ત્યારે. હું એક ઉદાહરણ આપું છું કે દાખલા તરીકે પતિ પત્ની બંને નોકરી કરે છે. પતિ પણ સવારે નવ વાગે નોકરી કરવા માટે નીકળી જાય છે, પત્ની પણ સવારે નવ વાગે નોકરી કરવા નીકળી જાય છે. પણ આજે પણ મોટા ભાગના ગુજરાતી ઘરોમાં કે ભારતમાં નોકરી કરવા જતી વખતે બંને પતિ પત્ની બંનેનું ટિફિન કોણ બનાવવાની જવાબદારી ઉઠાવે છે? પત્ની એકલી. પતિ નવ વાગે નોકરીએ જવાનું હશે ને તો સાડા સાત આઠ વાગ્યા સુધી સૂતો હશે, પણ પત્ની નવ વાગે નોકરીએ જવાનું હોય તો છ વાગ્યામાં ઉઠીને નાસ્તો બનાવે છે, રસોઈ બનાવે છે, પતિ પત્ની બંનેનું ટિફિન બનાવે છે. તો ત્યાં કેમ કોઈ પુરુષ વહેલો ઉઠીને એમ નથી કહેતો કે ચાલ ભાઈ, હું પણ તને ટિફિન બનાવવામાં મદદ કરીશ, તું રોટલી કર તો હું શાક બનાવી નાખીશ? કેમ ત્યાં કેમ બધા પુરુષોમાં આળસ આવી જાય છે? તો ત્યાં દરેક પુરુષને એવી જ અપેક્ષા રહે છે કે ઘરકામ કરવાનું આવે ત્યાં પત્ની એકલી દોડે, બરાબર છે? બીજી વાત, સાંજે ઓફિસેથી પાછી આવે સ્ત્રી થાકી પાકી, તો ત્યાં કોઈ સાસરિયા પક્ષના લોકો એને આરામ નથી કરવા દેતા. હા, દીકરો થાકીને આવ્યો હોય તો કહેશે, બેટા તું થાકી ગયો છો, સૂઈ જા. એટલે આ પાર્શિયાલિટી હજી આપણી સોસાયટીમાં ઓપનલી ચાલે છે અને એટલા માટે જ હું આ વાતને સમર્થન આપું છું કે જે પુરુષ વધારે પૈસા કમાઈને લાવવા સક્ષમ ન હોય એની સાથે સ્ત્રીએ પરણાય નહીં, કેમ કે ઘરની જવાબદારી તો સ્ત્રીની જ રહેવાની છે. કાલ સવારે બાળકો થયા કે ન થયા એ બીજી વાત છે. બાળકો થયા પહેલાં પણ જ્યાં જ્યાં જોઈન્ટ ફેમિલી છે, પતિ પત્ની સાસુ સસરા સાથે કે સાસરિયાઓ સાથે રહે છે, ત્યાં બધે આજે પણ દીકરાઓને ખુલ્લે આમ સાસુ સસરા માથે ચડાવતા હોય છે મોટાભાગના ઘરમાં, બેટા તું થાકી ગયો, તું આરામ કરી લે. કોઈ વહુને એમ કહે છે કે ભાઈ વહુ બેટા તું પણ નોકરી કરીને આવી છો, તું પણ પચીસ હજાર કમાઈને આવે છો, તું પણ આરામ કર. બહુ ઓછા ઘરોમાં આજે પણ જ્યાં સ્ત્રી નોકરી કરતી હોય ત્યાં રસોઈવાળા રાખવામાં આવે છે. પચીસ હજાર કે પચાસ હજાર કમાઈને સ્ત્રી લાવતી હોય છતાં સાસુ સસરાની કે પતિની અપેક્ષા પણ એવી રહે છે કે વહુ પોતાના હાથે રસોઈ કરીને ખવડાવે. તો આ પાર્શાલિટી છે એટલા માટે હું કહું છું કે જે ઘરોમાં પતિ તમને મદદરૂપ ન થતો હોય, તમે નોકરી કરીને આવો છો, તમે બંને નોકરી કરો છો પતિ પત્ની, તો ઘરનું કામ પણ બંને ડિવાઈડ કરવું જોઈએ. ફોરેનમાં જો પતિ પત્ની નોકરી કરતા હોય તો પતિની સાથે સાથે પતિ પણ ઘરનું કામ કરાવે છે, વાસણ ચડાવે છે, કપડાં મશીનમાં ધોઈ નાખે છે, રસોઈમાં પણ મદદ કરે છે. ભારતમાં એવું નથી થતું, બરાબર ને? એટલા માટે થઈને જો ભારતમાં સ્ત્રીએ નોકરી કરવાની સાથે ઘરનું કામ પણ એકલા હાથે સ્ત્રીએ એકલીએ જ કરવાનું છે, તો બહેતર છે કે સ્ત્રી તરીકે તમે તમારા પતિ માથે ફાઇનાન્શિયલ જવાબદારી નાખી દો કે ભાઈ તું પૈસા કમાવા જા, ઘર હું સાચવીશ. બે જગ્યાએ સ્ત્રી શા માટે તૂટે? અને પતિ જો એ જવાબદારી ઉપાડવા તૈયાર ન હોય કે ભાઈ તમે ઘરની પૂરેપૂરી જવાબદારી નિભાવો, ઘરકામ કરો, રસોડું સાચવો, મહેમાન આવ્યા એને સાચવો, પતિના મમ્મી પપ્પાને સાચવો, એના સાસરિયા પક્ષના બધા સગાવાલાને સાચવો, આ બધું કરવા જો પત્ની રેડી હોય તો પછી પુરુષે રૂપિયા કમાવાની, બહાર દોડાદોડી કરવાની પૂરેપૂરી જવાબદારી પુરુષે લેવી જ જોઈએ, બરાબર છે? એટલે આ જે રિસ્પોન્સિબિલિટીનું ડિવિઝન છે એ કરવું જરૂરી છે, જે ભારતમાં નથી. આજે પણ સ્ત્રી ડબલ કામ કરે છે, નોકરી કરીને ઘરે આવીને ઘરનું કામ પણ સ્ત્રી કરે છે.
તો એ વસ્તુ ન ચાલે. એ પાર્શાલિટી પુરુષો ખુલ્લેઆમ દાદાગીરી કરીને કરે છે. ઇવન ઘણા બધા સમાજમાં આજે પણ દીકરીને દહેજ આપવામાં આવે છે. શા માટે દહેજ અપાય છે? તમે દીકરી આપો છો ને, જીવતી જાગતી ભણેલી ગણેલી કામકાજ કરીને આપે એવી, એ દીકરી જ મોટી કિંમત છે. પછી તમારે દહેજ આપવાની જરૂર નથી. છતાં કેટલા બધા દીકરાઓ જે જમાઈ બને છે એને લગ્ન પછી પણ સાસુ સસરા પાસેથી રૂપિયા લેવાની લાલચ રહે છે, અપેક્ષા રહે છે. અને ઘણી બધી કોમમાં આજે પણ લગ્ન પછી દીકરીઓને જે ઓછું દહેજ લઈને જાય એને માનસિક ત્રાસ અપાય છે. તો આ બધી પાર્શાલિટી આપણા સમાજમાં છે, એટલે આપણે ફોરેનના વાદે ચડવું નહીં. એટલા માટે જ હું દરેક સ્ત્રીને કહું છું કે તમે કમાવ છો તો ઘરમાં તમે પચાસ હજાર કમાઈને લાવો છો, સાંજે થાકી જાઓ છો તો સાંજે રસોઈવાળા રાખતા શીખો. તમે મશીન નથી. જેમ પુરુષને થાક લાગે છે એમ સ્ત્રીને પણ થાક લાગે છે. અને તમારે જો રસોડું જ સંભાળવું છે સ્ત્રી તરીકે તો પતિને કહી દો કે હું નોકરી નહીં કરું, હું ઘર સંભાળીશ, બાળકો સાચવીશ, ઘરનું બધું કામ કરીશ, તમે બહાર નોકરી કરવા જાઓ. એટલે આ વસ્તુ ઇક્વાલિટી ત્યારે આવે. આપણા સમાજમાં કોઈ ઇક્વાલિટી નથી અને આ કડવી હકીકત છે. એટલે કોઈ પુરુષોએ ખોટી કમેન્ટમાં દાદાગીરી મારવી નહીં. કેટલા પુરુષો કમેન્ટ કરનારા પોતાના ઘરમાં પોતાની મમ્મીને, બેનને કે પોતાની પત્નીને ખાસ તો ઘરકામમાં મદદ કરાવે છે? ચાલો બોલો, કમેન્ટ કરો. કોઈ નહીં કરાવતા હોય, માત્ર દસ ટકા હશે જે કરાવતા હશે, બાકી નેવું ટકા ઓફિસથી આવીને પગ પર પગ ચડાવીને બેસી જ જતા હોય છે અને કામ કરીને આવેલી સ્ત્રી દોડાદોડી કરતી હોય છે ઘરમાં. એટલે પ્લીઝ આ વસ્તુ સમજો અને દરેક દીકરી પણ આ પોતાનો અધિકાર અને હક અને ફરજ સમજે. એટલે પુરુષને વધારે કમાવા દેવું, આપણે પાર્ટ ટાઈમ નોકરી કરવી, બાકી શાંતિથી ઘર સંભાળવું. કેમ કે ભારતમાં કોઈ પુરુષ ઘરકામમાં મદદરૂપ થવાનો નથી. એ હજી બીજા બીજી બે પેઢી નીકળી જશે એ સમય આવતા ભારતમાં. બરાબર ને? વાત ગમી હોય તો શેર કરજો.